ઇડર બસ સ્ટેન્ડમાં પેસેન્જરનો પગ કચડાયો. GSRTC ચાલકની બેદરકારીને પગલે પેસેન્જરને નડ્યો અકસ્માત. બસ ચાલકે રિવર્સ મારતા સમયે આ અકસ્માત સર્જાયો હતો. પેસેન્જર યુવકને પગના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી. 108 મારફતે યુવકને સારવાર અર્થે ઈડર બાદ હિંમતનગર સિવિલ ખસેડવામાં આવ્યો. બસ ચાલકની બેદરકારીને પગલે આ અકસ્માત સર્જાયો હતો. બસ ડેપોમાં બેફામ રીતે બસ હંકારતા ચાલકો સામે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. સુરક્ષિત સલામતી સવારીની વાતોની પોકળ સાબિત થઈ રહ્યું છે. ઇડર બસ સ્ટેન્ડમાં અકસ્માત સર્જાયા બાદ પણ અધિકારીઓ ન ફરક્યા. સિવિલ હોસ્પિટલમાં ઇજાગ્રસ્ત યુવક લઈ રહ્યો છે સારવાર. Story report by Jitendra Solanki, Sabarkantha.
पहिया चढ़ा दिया, डायरेक्ट पहिए चढ़ा दिया मेरे ऊपर बस वाले ने। तकलीफ बहुत हो।
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.